નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સ્વાધ્યાય 5.2નો આપણે ચોથા નંબરથી જોવાના છીએ. આગળના દાખલા ગણેલા છે અને પ્લેલિસ્ટ પણ બનાવેલું છે. એક વખત ના જોયું હોય તો અવશ્ય જોઈ લેવું. ચોથો, નીચેની આકૃતિમાંથી માગેલ ખૂણાઓના માપ શોધો. અહીં ખૂણો 1, 2, 3 આપેલા છે. 1, 2 અને 3. તમે વિદ્યાર્થી મિત્રો આવી આકૃતિ દોરો ને એટલે પહેલાં ગૂંચવાઈ જશો, કંઈ ખબર જ નહીં પડે, કારણ કે આવા દાખલા છે ને પ્રેક્ટિસ કરો ને તો જ આવડે વિદ્યાર્થી મિત્રો. અને એના માટે પ્રેક્ટિસ વર્ક બનાવેલી છે અને પ્રેક્ટિસ કરવી પડે. પણ તમને ખબર ના પડે, તમે પાછળથી જોઈને લખી લો છો, પણ એવું નથી કરવાનું. કઈ રીતે સમજવાના હું તમને સમજાવું છું. હવે વિદ્યાર્થી મિત્રો આપણે અહીં જોઈએ તો 1, 2 અને 3 ખૂણા શોધવાના છે. હવે આ તમે જુઓ તો આ સીધી ક્રોસ લાઈન છે અને આ પણ ક્રોસ છે. તો આ 40 છે, તો એનો અભિકોણ 3 નંબરનો ખૂણો થાય, એટલે આ છે ને એ 40 અંશ જ થાય. તો 3 નંબરનો ખૂણો કેટલાનો આવશે વિદ્યાર્થી મિત્રો? 40 અંશ. તો આ તો મળી ગયો આપણને, અભિકોણ છે માટે. હવે વિદ્યાર્થી મિત્રો તમે અહીં જુઓ તો આ છે ને એક આડી લાઈન થાય છે, જુઓ એ આખી લાઈન થાય છે, અને જે સીધી લાઈન થાય એનો ખૂણો આ બાજુનો હોય એ 180 અંશનો હોય આખો. હવે આ 40 આપેલા છે, તો 180માંથી 40 બાદ કરું તો બે નંબર કેટલા થશે? 140 અંશ થશે. તો બીજા નંબરનો કેટલો આવ્યો? 140 અંશ આવી ગયો. બરાબર છે, બે ખૂણા મળે. હવે વિદ્યાર્થી મિત્રો આ જેમ આ આખી લાઈન છે એમાં આ બાજુ 180 થાય રૈખિક જોડ, તો એ રીતે આ બાજુ આખું 180 થવું જોઈએ. તો 40 વત્તા 20 એટલે 60. હવે 180માંથી 60 બાદ કરો એટલે 120 આવ. તો એક નંબરનો ખૂણો કેટલાનો થયો? તો એક નંબરનો ખૂણો થયો 120 અંશનો થયો. બોલો આવડે કે ના આવડે? બસ આ રીતે વિચારવાનું છે. ચલો પાંચમું, નીચેના કોષ્ટકમાં યોગ્ય જવાબ લખો. ખૂણાનું માપ અને કોટિકોણ. આપણને ખબર છે કોટિકોણ એટલે 90માંથી બાદ કરવાના અને પૂરક કોણ એટલે 180માંથી બાદ કરવાના. પણ આપણે 90માંથી પહેલાં બાદ કરીએ એટલે ભૂલ ના પડે. તો 90માંથી 30 બાદ કરો એટલે 60 અંશ આવશે. 90માંથી 50 અંશ બાદ કરો એટલે 40 અંશ આવશે. પછી 90માંથી 80 કરો એટલે 10 અંશ આવશે. અહીં તમે જુઓ તો ડેશ મારેલા છે, જોયું તમે? કારણ કે 90માંથી 120 બાદ થાય જ નહીં, બરાબર? જો છે ને, એટલે આપણે આ ધ્યાન રાખવાનું છે. તો એ પૂરક કોણ, તો પૂરક કોણ એટલે 180માંથી બાદ કરવાના છે. તો 180માંથી 30 બાદ કરો એટલે 150 અંશ. તો પહેલાંનો આવી ગયો 60 અને 150. હવે આ પૂરક કોણ 180માંથી 50 બાદ કરો એટલે 130 અંશ, તો 40 અને 130 અંશ. અહીં 10 અંશ છે, તો અહીં પૂરક કોણ એટલે 100માંથી 80 બાદ કરો, 100માંથી ને 180માંથી 80 બાદ કરવાના, તો 100 અંશ આવશે, બરાબર? હવે અહીં જોઈએ અહીં ડેશ છો એટલે અહીં તો જવાબ આવશે જ નહીં. હવે પૂરક કોણ એટલે 180માંથી 120 બાદ કરો તો 180 ઓછા એટલે 60 અંશ આવશે, અને 180માંથી 160 બાદ કરો એટલે 20 અંશ આવશે. ઓકે, અહીં તો ના જ આવો વિદ્યાર્થી મિત્રો. ચલો આગળ જોઈએ. નીચેના પ્રશ્નો, બે લઘુકોણો કોટિકોણ હોઈ શકે? તો આપણે વિચારવાનું છે, એવું નહીં પાછળ જોઈને લખી દો. પેલા લઘુકોણો એટલે 90ના અંદર, કોટિકોણ એટલે 90, તો 90ના અડધા કેટલા થાય? બે માટે 45 45, તો બંને 45 45 છે તો લઘુકોણ જ થયા, તો જવાબ હા આવશે વિદ્યાર્થી મિત્રો. બે ગુરુકોણો કોટિકોણ હોઈ શકે? હવે વિદ્યાર્થી મિત્રો બે ગુરુકોણ એટલે 90 કરતો વધુ હોય તો 90 90 180 થાય, અહીં તો કોટિકોણ છે એટલે પોસિબલ જ નથી, તો અહીં શું આવશે? ના આવશે. બે ગુરુકોણ પૂરક કોણ હોઈ શકે? તો વિદ્યાર્થી મિત્રો આ તમે વિચારશો, બે ગુરુકોણો એટલે ગુરુકોણ કોને કહેવાય? તો 90થી ઉપર હોય એને ગુરુકોણ કહેવાય, એટલે 91થી સ્ટાર્ટ થાય, તો 91 વત્તા 91 બીજો કરો તો 90 90 180 ને 182 થયા, અને પૂરક કોણ માટે 180 જોઈ એટલે અહીં પણ શું આવશે? ના આવશે. બે લઘુકોણો પૂરક કોણ હોઈ શકે? બે લઘુકોણો એટલે 90 કરતો અંદર હોય એ કઈ રીતે હોય? કારણ કે 90 કરતો અંદર એટલે 90 તો ના લઈ શકો, 90ના અંદર લો તો 89 લો તો 180 સરવાળો નહીં થાય, એટલે અહીં પણ શું આવશે? ના આવશે. બે કાટખૂણા પૂરક હોઈ શકે? તો કાટખૂણા એટલે 90 90 90 180 થાય તો 180 થઈ ગયા, તો અહીં શું આવશે? હા આવશે. બરાબર. આ રીતે વિદ્યાર્થી મિત્રો તમારે વિચારવાનું છે અને ડાયરેક્ટ ગણવાનું નથી. ચલો હવે આપણે સાતમો દાખલો લાસ્ટ છે તમારો જોઈ લઈએ. શું કહે છે? એક મિનિટ. નીચેના પ્રશ્નોના જવાબ આપો. અહીં વિદ્યાર્થી મિત્રો 6 દાખલા છે, આપણે ગણીશું. એક, બે કોટિકોણમાંના એક ખૂણાનું માપ બીજા ખૂણા કરતો 10 અંશ વધારે છે, તો બે ખૂણાના માપ શોધો. તો વિદ્યાર્થી મિત્રો વિચાર્યા જેવું છે, તો બે ખૂણા છે એ કોટિકોણ છે. અહીં હું દાખલો થોડું ગણાઈએ તમને. બે કોટિકોણ એટલે બંને કોટિકોણ છે, તો એક ખૂણાનું માપ, તો અહીં લખીએ એક ખૂણાનું માપ બરાબર એક્સ અંશ, બીજા ખૂણાનું માપ. પરીક્ષામાં વિદ્યાર્થી મિત્રો આ રીતે તમારે ગણવું પડશે, ડાયરેક્ટ જવાબ લખો તો માર્ક્સ કપાવ. બીજા ખૂણા કરતાં 10 અંશ વધારે એટલે આના કરતાં 10 અંશ વધારે તો એક્સ વત્તા 10. હવે બંને ખૂણા કેવા છે? કોટિકોણ છે, તો આ બંનેનો સરવાળો કરો, એક્સ વત્તા એક્સ વત્તા 10 બરાબર કેટલા? 90. તો એક્સ ને એક્સ બે એક્સ બરાબર 90, આ વત્તા 10 પેલી બાજુ એટલે ઓછા 10, સમીકરણ જેવું છે. તો બે એક્સ બરાબર 90માંથી 10 જાય એટલે 80 અંશ થશે, તો એક્સ બરાબર 40 અંશ. હવે એક ખૂણાનું માપ આપણે જોઈએ તો એક્સ, તો એક ખૂણાનું માપ એક્સ એટલે આપણને ખબર છે 40 અંશ.
બીજા ખૂણાનું માપમાં 10 વધારે છે, 40 અંશ 50 અંશ. બસ આ જવાબ આવી ગયો તમારો. ખ્યાલ આવી ગયો? આ રીતે પરીક્ષામાં 3 માર્ક્સનો દાખલો હશે, આ રીતે ગણશો તો જ મળશે. ડાયરેક્ટ આવો જવાબ લખી દેશો તો એક જ માર્ક્સ આપશે સાહેબ. ચલો આગળ. બે કોટિકોણના માપ વચ્ચેનો તફાવત 20 અંશ છે, તો બે ખૂણાના માપ શોધો. તો વિદ્યાર્થી, આ પણ રકમવાળો દાખલો છે. ચલો હું તમને બતાવી દઉં કઈ રીતે. કોટિકોણ વિશે જ વાત કરેલી છે, પણ બંને વચ્ચે 20, તો એક ખૂણાનું માપ શું થશે? એક ખૂણાનું માપ લઈએ એક્સ, તો બીજા ખૂણાનું માપ, તો બંને વચ્ચેનો તફાવત 20 છે, તો 20 ઓછા એક્સ લેવું પડે. કેટલો લેવો પડે? 20 ઓછા એક્સ. બંને કોટિકોણ છે એટલે બંનેનો સરવાળો કરવો પડશે, બરાબર છે? અને બંને વચ્ચેનો તફાવત લીધેલો છે વિદ્યાર્થી મિત્રો, કેટલો છે? 20 અંશ છે ને, તો બંને વચ્ચેનો સરવાળો એક્સ એક્સ ઉડી જશે. આપણે એક જ મિનિટ જોઈ લઈએ વિદ્યાર્થી મિત્રો. અહીં બે કોટિકોણ વચ્ચેના માપનો તફાવત 20 અંશ, એટલે અહીં 20 પાછળ આવશે, મારે લખવામાં ભૂલ હતી. બસ બંનેનો સરવાળો કરવાનો છે, તો એક્સ વત્તા એક્સ ઓછા 20, તો કેટલો અંશ છે? 90 અંશ છે કોટિકોણ. તો એક્સ ને એક્સ, બે એક્સ બરાબર 90 એમના એમ, આ નવડો આમ કર, આ ઓછા 20 પેલી બાજુ જાય એટલે વત્તા 20 થશે. હવે બે એક્સ બરાબર 90 અને 20, 9, 10, 11, 110 અંશ. તો એક્સ બરાબર 110, આ બે ગુણાયેલા છે, નીચે આવે એટલે ભગાઈ જશે. તો એક્સ બરાબર 110 ભાગ્યા 2 કરો એટલે 55 અંશ. અહીં પૂરો થતો નથી, તો એક ખૂણાનું માપ, હવે તમે અહીં જુઓ તો એક્સ આપેલું છે એટલે 55 અંશ થશે, અને બીજા ખૂણાનું માપ, તો અહીં આપણે એક્સ કેટલા લાયા? 55. 55માંથી 20 બાદ કરો વિદ્યાર્થી મિત્રો, અહીં લખવું હોય તો લખી શકો, એક્સ ઓછા 20 બરાબર એક્સ એટલે 55 લાયા, એમાંથી 20 બાદ કરો તો કેટલો આવે? 35 અંશ આવશે. તો જવાબ આવી ગયા. એક ખૂણાનું માપ કેટલું આવ્યું? 55 અંશ, અને બીજા ખૂણાનું માપ કેટલું આવ્યું વિદ્યાર્થી મિત્રો? તો 35 અંશ આવી ગયું છે. ઓકે, આ રીતે આપણે ગણવાના છે. બે પતી ગયા. ચલો આગળ જોઈએ ત્રીજો. બે કોટિકોણોમાં એક ખૂણાનું માપ બીજા ખૂણાના માપ કરતાં બમણું છે, તો ત્રીજા નંબરનો એક ખૂણાનું માપ બરાબર એક્સ અંશ, બીજા ખૂણાનું માપ બમણું છે, તો આનું બમણું એટલે શું થાય? બે એક્સ થાય. હવે બંનેનો સરવાળો તો આપણને ખબર છે કેટલો થાય વિદ્યાર્થી મિત્રો, કોટિકોણ છે એટલે 90 થાય. તો એક્સ વત્તા બે એક્સ એટલે ત્રણ એક્સ થશે, તો ત્રણ એક્સ બરાબર 90 અંશ થશે. તો એક્સ બરાબર 90 એમના એમ, આ ત્રણ ગુણાયેલા છે તો અહીં ભગાઈ જશે, તો એક્સ બરાબર કેટલું આવ્યું? 30 અંશ આવ્યું. પણ હવે એક ખૂણાનું માપ શોધીએ પહેલાં, હવે તમે જુઓ, એક ખૂણાનું માપ કેટલું હતું? એક્સ. તો એક્સ કેટલા લાયા? 30 અંશ. તો અહીં 30 અંશ લખીએ. બીજા ખૂણાનું માપ, તો તમે બીજા ખૂણાનું માપ આપણે જોયું હોય તો શું લીધેલું છે અહીં? બે એક્સ. તો અહીં બે એક્સ લખીએ. તો બે એમના એમ અને એક્સની જગ્યાએ કેટલા લાયા? 30 અંશ. તો 30 દુ 60 અંશ થયા. તો એક ખૂણાનું માપ કેટલું આવ્યું? 30 અંશ. અને બીજા ખૂણાનું માપ કેટલું આવ્યું? 60 અંશ આવ્યું. બરાબર. ચોથો, બે પૂરક કોણના માપનો તફાવત 20 અંશ છે, તો બે ખૂણાઓના માપ શોધો. બે પૂરક કોણના માપનો તફાવત તો આપણને ખબર છે, પૂરક કોણ એટલે કેટલો થવો જોઈએ સરવાળો? 180 અંશ થવો જોઈએ. હવે વિદ્યાર્થી મિત્રો, આપણે ધારી લઈએ પહેલાં, આ પેજ ઉભારો બદલી દઉં. ચોથો, એક ખૂણાનું માપ આપણે પહેલો એક્સ જ ધારીએ બધામાં, બરાબર છે? એક્સ અંશ. ચલો, બીજા ખૂણાનું માપ શું કીધું છે? બે પૂરક કોણના માપનો તફાવત 20 અંશ, તો અહીં એક્સ ઓછા 20 અંશ, તો તફાવત થશે. ધારો કે અહીં આપણે 100 લીધો, તો અહીં પહેલો 100 આવ્યો, તો અહીં 100 મૂકી એટલે 100માંથી 20 જાય એટલે 80. તો 100 અને 80 એટલે બંને વચ્ચેનો તફાવત 20 થઈ ગયો. આ રીતે ધારવાના છે. તો બે ખૂણાના માપ શોધો. આપણને ખબર છે પૂરક કોણ એટલે સરવાળો કેટલો થાય? 180. તો પહેલાંનું એક્સ છે, બીજાનું એક્સ ઓછા 20 છે, બરાબર 180 અંશ છે. એક્સ ને એક્સ, બે એક્સ ઓછા 20 બરાબર 180 અંશ. તો બે એક્સ એમના એમ રાખવું, આ 20ને પેલી બાજુ લઈ લઈએ એટલે ઓછા છે એટલે વત્તા થઈ જશે, આપણને ખ્યાલ છે. તો બે એક્સ બરાબર 180માં તમે 20 ઉમેરો એટલે 200 અંશ થશે. તો એક્સ બરાબર 200 એમના એમ અને ભાગ્યા બે થઈ જશે, તો એક્સ બરાબર 100 અંશ. હવે આપણે લખીએ એક ખૂણાનું માપ, એ તો એક્સ હતો એટલે એક્સ બરાબર કેટલા આવ્યા? 100 અંશ આવ્યા. ચલો, બીજા ખૂણાનું માપ, બીજા ખૂણાનું માપ, બીજા ખૂણાનું કેટલું હતું? તો એક્સ ઓછા 20. તો આપણે અહીં લખીશું એક્સ ઓછા 20. હવે એક્સ એટલે કેટલા છે? તો એક્સ એટલે 100 લાયા, તો 100 ઓછા 20 તો 80 અંશ. તો એક ખૂણાનું માપ કેટલું આવ્યું? 100 અંશ આવ્યું. અને બીજા ખૂણાનું માપ કેટલું આવ્યું? 80 અંશ આવ્યું. ઓકે, આ રીતે વિદ્યાર્થી મિત્રો તમારે ગણવાનું રહેશે. ચલો આગળનો દાખલો જોઈએ. બે પૂરક કોણમાંના એક ખૂણાનું માપ બીજા ખૂણાના માપ કરતાં 3 ગણું છે, તો બે ખૂણાના માપ શોધો. ચલો ઓકે, તો પહેલાં લખવાનું એક ખૂણાનું માપ આપણને ખબર છે, પહેલું આપણે એક્સ જ ધારી લઈએ છીએ. બીજા ખૂણાનું માપ. આવું જુઓ, એક ખૂણાના માપ બીજા ખૂણાના માપ એક ખૂણાનું માપ બીજા ખૂણાના માપ કરતો 3 ગણું છે. તો એ પહેલો ખૂણો એટલે આ 3 ગણું 3 એક્સ કરી દઈએ અને આ એક્સ કરી દો. એક ખૂણાનું માપ એટલે આનું માપ બીજા ખૂણાના માપ એટલે બીજા ખૂણાના માપ કરતો 3 ગણું છે, એટલે આ 3 એક્સ લઈએ અને વિદ્યાર્થી મિત્રો આ લઈશું આપણે એક્સ લઈએ, બરાબર? કંઈ ફરક પડશે નહીં, આ એક્સ લો અને આ 3 એક્સ લો તો પણ કંઈ ફરક પડવાનો નથી. ઓકે, આવું શું કહે છે? બંને ખૂણાના માપનો સરવાળો, તો 3 એક્સ વત્તા એક્સ બરાબર 180 અંશ. પૂરક કોણ છે માટે, તો 4 એક્સ બરાબર 180 અંશ. આપણે જાણીએ છીએ ગુણાયેલું હોય તો ભગાઈ જશે, તો 180 ભાગ્યા 4, તો એક્સ બરાબર 4નો ઘડિયો બોલીએ, અહીં 18 છે, 4 એકા 4, 4 દુ 8, 4 તરી 12, ચોગું ચોગું 16. 18માંથી 16 જાય એટલે 2 વધશે, એના મીંડું ઉતારો એટલે 20, તો 4 પંચો 20, તો એક્સ બરાબર 45 આવ્યો. તો એક ખૂણાનું માપ કેટલું છે? 3 એક્સ, તો 3 ગુણ્યા 45, તો 3 પંચો 15નો પોચડો વધી 1, 3 ચોક 12 ને 1 13, તો એક ખૂણાનું 135 આવ્યું અને બીજા ખૂણાનું માપ એક્સ જ છે એટલે એક્સ બરાબર 45 અંશ આવ્યું. તો એક આવ્યું 135 અને બીજું આવ્યું 45 અંશ. અહીં વિદ્યાર્થી મિત્રો તમે એક્સ લો અને અહીં 3 એક્સ લો તો એ જવાબમાં કોઈ ફરક પડશે નહીં. ચલો છઠ્ઠો દાખલો અને લાસ્ટ છે. ઓકે, હવે વિદ્યાર્થી મિત્રો આપણે આગળ વધીએ તો બે પૂરક કોણમાંના એક ખૂણાનું માપ બીજા ખૂણાના માપ કરતાં 5 ગણું છે, તો એક ખૂણાનું માપ એક્સ અંશ લઈ લઈએ અને બીજા ખૂણાનું માપ 5 અંશ છે તો 5 એક્સ લઈ લઈએ. પૂરક કોણ છે એટલે બંનેનો સરવાળો કેટલો થશે? 180 અંશ થશે. તો એક્સ વત્તા 5 એક્સ એટલે 6 એક્સ બરાબર 180, તો એક્સ બરાબર 180 ભાગ્યા 6, તો 6 તરી 18 એટલે 30 અંશ આવ્યો. તો એક ખૂણાનું માપ કેટલું આવ્યું? એક ખૂણાનું માપ બરાબર 30 અંશ આવી ગયું. એક તો મળી ગયો. ચલો બીજો લઈ લઈએ. બીજા ખૂણાનું માપ બરાબર 5 એક્સ, તો 5 ગુણ્યા એક્સની જગ્યાએ 30 લાવે એટલે 30 મૂકી દઈએ, 150 અંશ. તો વિદ્યાર્થી મિત્રો એક 30 અંશ આવ્યો અને બીજો કેટલો આવ્યો? 150 અંશ આવ્યો. વિદ્યાર્થી મિત્રો દાખલો ગણવો બહુ જ જરૂરી છે, કારણ કે 3 કે 4 માર્ક્સના આવા દાખલા હશે. ડાયરેક્ટ જવાબ લખશો તો માર્ક્સ મળશે નહીં. વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો અને તમારા મિત્રોને શેર કરો.